ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની અટકાયત કરવામાં આવી છે રાજકોટ શહેર તાલુકા પોલીસ દ્વારા પીટી જાડેજાની અટકાયત કરી પાસા હેઠળ સાબરમતી જેલ મોકલવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે બે દિવસ પહેલા રાજકોટમાં અમરનાથ મંદિરમાં આરતી કરવા જેવી બાબતે બોલાચાલી થતા ધમકી આપવામાં આવી હોવાના આક્ષેપ સાથેની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી જે બાદ તેને પાસા હેઠળ અમદાવાદ સાબરમતી જેલ ખાતે મોકલવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે એડવોકેટ મિત્રાસિંહ જાડેજા બનાવ એવો હતો કે આજે દસ સવા દસે પીટી જાડેજા ઘર પર તે હાજર હતા અને દસ પંદર પોલીસ વાળા આવી અને પીટી જાડેજાને તાત્કાલિક કોઈ કારણસર ધરપકડ કરી ગયા છે ધરપકડ કરીને સીધા તાલુકા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા તાલુકા પોલીસ સ્ટેશનને બધા જ હાજર હતા તમામ પોલીસ સ્ટાફ અને અહીંયા બોલાવીને એમને અમને એવું લાગે છે કે અત્યારે એમને પાસા કર્યા છે અમદાવાદ શરમાંથી મોકલા છે અને આ બધું એક ષડયંત્ર હોય અથવા પ્રી પ્લાન હોય એવું લાગી રહ્યું છે મને કલમો આ છે ને પાસા એક છે એન્ટી સોશિયલિટી એક્ટ પ્રમાણે લગાડી છે અને આમાં જે એફઆઈઆર હોય એમાં ઉલ્લેખ જૂની એફઆઈઆરનો જેને કાંઈ લેવા દેવા નથી જેમાં આગોતરા ઓલરેડી થઈ ગયા છે એમાં એમાં હાલ એ ગુનાનો સંદર્ભ આપી અને હાલ લગાડવામાં આવ્યો છે પણ મને એવું લાગે છે કે આ બધું પ્રી પ્લાન છે એક સાથે કાર્યવાહી ઉપર ટકા જો પહેલાં તો એક વસ્તુ એ છે કે અમને પેલા તો કાંઈ એમને ઇન્ફોર્મ ન કર્યું કોઈ પણ આરોપી હોય એમને પહેલાં જાણવાનો હક છે કે એમને લઈ જાય તો કયા કયા અનુસંધાનમાં લઈ જાય છે એમને એ નાખી દો અહીંયા આવીને અમને બે કલાક બેસાડ્યા ત્યારે અમને કાંઈ નાખી દઉં કે શું પ્રોસીજર કરે અને એક ટેબલ લાયક જામીનમાં તમે પાસા લગાડી શકો એક સામાન્ય નાગરિકને આટલી ખબર પડે હું તો એડવોકેટ નથી બિંગ એ ડૉક્ટર મને આટલી ખબર પડે અગિયાર વાગે તમે સિનિયર સિટીઝનને એ બી મેડિકેશન ઉપર હોય નવ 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 દિવસના ફાસ્ટ ઉપર હોય અમારી રિક્વેસ્ટ ઉપર એ પોલીસવાળા ના મને તો એને કેટલું પ્રેશર હશે તો આના ઉપરથી ક્યાંક ને ક્યાંક અમને લાગે છે ને કે ઉપરથી પ્રેશર છે કારણ કે પોલીસવાળા બી ક્યાંક ને ક્યાંક મૂંઝાયેલા છે એ અમને જવાબ નથી આપી શકતા નથી અમને કાંઈ અમે કીધું અમને લખીને આપો કે એમને કાંઈ થશે નવ દિવસના ઉપવાસ પછી તો કોણ જવાબદાર રહેશે એમની પાસે એક પણ જવાબ નથી અત્યારે અમે એમને કીધું કે તમે આમાં પાસા લગાડી જ ન શકો તો બી એમની પાસે કાંઈ જવાબ નથી અને એક સામાન્ય જનતા બધાને ખબર પડે કે જે સરકાર આવા પાસા એક સામાન્ય અગ્રણી ઉપર સામાન્ય નાગરિક ઉપર લગાડી શકે જે એક ક્ષત્રિય સમાજના અગ્રણી છે જેને આવું આંદોલન ચલાવ્યું છે તો આની અસર ક્યાંક ને ક્યાંક સરકારે સમજવી જોઈએ કે શું થશે જે માણસ અંદર જાય ને તો સિંહ સિંહ જ રહેશે દબાણ કોઈ પણ હોય રાજકીય હોય કે સામાજિક હોય કે કોઈ પણ હોય પોલીસ તંત્ર ઉપર હોય કે ગૃહ મંત્રાલય ઉપર હોય ખબર નથી એક સામાન્ય નાગરિક તરીકે મારી તો ન્યાયતંત્રમાં એટલો વિશ્વાસ હતો કે ભાઈ કોઈ પણ વખત આપણે સાચા હોય તો આપણને કોઈ પોલીસ અથવા કોઈ જજ કે કોઈ વકીલ આપણને ડરાવી શકતા નથી પણ અમને આજે જે કાંઈ આ ગુનો બન્યો એના સંદર્ભે અમને નોટિસ પાઠવવામાં આવી હતી એ નોટિસ સંદર્ભે અમે પોલીસમાં હાજર થયા હતા અને જે કાંઈ સ્ટેટમેન્ટ આપવાનું હતું એ આપેલ હતું પણ આજે સાંજે અચાનક કોઈ પણ અગમ્ય કારણોસર પોલીસ ત્યાં આવી અને સ્ટેટમેન્ટ આપવાના બહાને અમને રાતના દસ વાગ્યાના ટાઈમે અમને પોલીસ સ્ટેશને લઈ આવ્યા અને બે કલાક ત્રણ કલાક જેટલી રાહ જોવડાવ્યા બાદ અંતે એવું સાબિત કરવામાં આવ્યું અથવા એવું જાહેર કરવામાં આવ્યું કે પાસા હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલી છે જો જે વસ્તુ અમારાથી સદંતર છુપાવવામાં આવી અમને જાણ કરવામાં ન આવી ન અમને વકીલને ફોન કરવાનો ચાન્સ દેવામાં આવ્યો જે સામાન્ય નાગરિકને જે મળતા હકો હોય એ પણ અમારી પાસેથી લઈ લેવામાં આવ્યા તો મારી તો ન્યાયતંત્રને ને સરકારને એટલી રિક્વેસ્ટ કહો તો રિક્વેસ્ટ ને એટલી એક ડિમાન્ડ કહો તો ડિમાન્ડ કે ભાઈ સામાન્ય નાગરિક તરીકે મને વકીલ મળવો જોઈએ મને મારા જે ગુના છે એના વિશે મને બ્રીફ કરવામાં આવે આ બધું તો એક સામાન્ય નાગરિક તરીકે મારો હક બને અને અમે જે પીટી જાડેજા સાહેબ જેમની અત્યારે ધરપકડ કરવામાં આવી છે એ કોઈ એવા ભાગેડું ગુનેગાર કે એવા કોઈ ખૂંખાર ગુનેગાર કે જેના ઉપર ત્રણ મર્ડરનો ચાર મર્ડરનો કેસ હાલતો હોય અને અચાનક એમને ઉપાડી લેવામાં આવે એ લેવલના કોઈ વ્યક્તિ નથી એક સામાજિક અગ્રણી છે અને સમાજને હંમેશાને માટે ઉપયોગી થતા આવ્યા છે સામાજિક કાર્યક્રમોમાં હોય ગમે ત્યાં એ આગળ પડતા હોય છે તો આવા વ્યક્તિને પણ જો આવું ફેસ કરવું પડતું હોય તો સામાન્ય નાગરિકની સુરક્ષા એક જોખમમાં છે એવું મને લાગી રહ્યું છે ખોટી રીતે મારા ફાધરને અત્યારે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે સામાન્ય કલમ છે બરાબર છે અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે બરાબર છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને ત્રણ ચાર કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી દીધી બરાબર છે મારા ફાધરને કે ભાઈ તમે આવું જ પડશે એમાં નહીં ચાલે તમે દસ મિનિટમાં છોડી દેશું એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે અને આ એકદમ હું કહી શકું કે આ અમારા સમાજ માટે અમે જે કર્યું છે એની માટેની અમારી ઉપર કિન્નાખોરીઓ રાખી છે અંદર બોલાવવામાં આવ્યા હતા ત્યારે અમને પહેલાં તો મળવા જવા જ નહોતા દેતા જાય તો બે મિનિટમાં એમ કહે કે તમે બહાર વયા જાઓ બરાબર છે અમારા ફાધર સાથે સરખી વાત ન કરવા દઈએ અત્યારે બી અમારા ફાધર સાથે વાત ન કરવા દીધી અને કે લઈ જાઓ અને એના કપડાની બધું છે તો એ પણ એમ કીધું કે ભાઈ અમે રસ્તામાંથી અમે જોઈ લેશું કરી લેશું બરાબર છે ના સામાન્ય ગુનામાં

એ પહેલાં આ લોકોએ અમારી મારા ફાધરની ધરપકડ કરીને એમને ગુમરાહ કરીને અમારા પરિવારને લેડીઝને બધાને અન્યાય કરીને બરાબર છે એમની સાથે સારું વર્તન ન કરીને આ ધરારથી મારા ફાધરને લઈ ગયા અને હોસ્પિટલ મારા ફાધરનું ડાયાબિટીસ આવવાથી તો હોસ્પિટલ પણ ગિરિરાજ હોસ્પિટલથી જ એમને લઈ ગયા એમને હોસ્પિટલે પણ ન જવા દીધા ત્યાં સુધીની આ લોકોએ કિનાખોરી અમારી સાથે રાખી છે હવે બસ એક જ માંગ છે કે સરકાર આને ન્યાય દેવડાવે નકર આવનારા સમયમાં અમારો ક્ષત્રિય સમાજ બોડી સંખ્યામાં આમનો જવાબ ઘણા આજે બહુ મોટી સંખ્યામાં રાત્રે અત્યારે જેવું થઈ ગયું છે છતાં પણ મોટી સંખ્યામાં પીટી સમર્થકો અહીં આવેલા છે બરાબર છે અને એમને નારા પણ લગાવેલા છે તમે કહો તો અમે તમારી સાથે ત્યાં પણ આવીએ બરાબર છે પણ મારા ફાધર છે એ બધા સામાજિક માણસ છે એ કોઈ આવી રીતે ઉગ્રતા કે લાવવા માંગતા નથી બરાબર છે પણ જે છે એ ન્યાય મળી રહે અમારી એવી જ ઈચ્છા છે કાર્યવાહી તો કોઈ એવી નાની સુની વાત છે આમાં બરાબર અને જે પણ કંઈ ચાલી રહ્યું છે રાજકારણ દેખાય છે ચોખ્ખું કે નાની એવી બાબત છે અને કોઈ એવી મોટી બાબત નથી કે આવી એક્શન લેવી પડે આ ક્યાંક ને ક્યાંક રાજકારણ અને એક અમારું જે આંદોલન થયું હતું ક્ષત્રિયોનું એનું કંઈક આ પરિણામ દેખાઈ રહ્યું છે જી જી હા એટલે ચોક્કસપણે પાસામાં થાવી જ ન જોઈએ અને એવા કોઈ પોઈન્ટ નથી કે પાસા થાય તો એ તો અમે બધા અત્યારે ભેગા થયા જ છીએ ક્ષત્રિય સમાજ અને હું એ પણ વિનંતી કરીશ આખા ક્ષત્રિય સમાજને કે આપણામાં સંપ રાખો જે પણ આપણે લડત લડીશું એક સાથે જ લડીશું અંદરો અંદર જે આપણામાં આ રાજકારણ છે બરાબર આપણે જે આપણી લડત લડ્યા હતા એમાં બહુ બધી જગ્યાએ રાજકારણ કરવામાં આવે છે અને આ કોઈ રીતે અમે સાખી નહીં લઈએ અને પાસા કઈ રીતે કોઈ એવા પોઈન્ટ જ નથી કે પાસા થઈ શકે તો એ હું પણ પૂછવા માંગીશ સરકારને કે કયા પોઈન્ટ ઉપર તમે પાસા કરો છો જી ના સરકાર પાસે બસ એ જ અપેક્ષા કે આ જે આપ કરી રહ્યા છો જે ઓલું કહીએ ને તાનાશાહી જે તાનાશાહી આપ કરી રહ્યા છો તો હજી અમે ક્ષત્રિય સમાજ ભાઈ હજી અમે બધા એક જ છીએ બરાબર છે હજી એવું ન વિચારે કે અમારા ક્ષત્રિય સમાજમાં કોઈ ભાગલા પડી ગયા છે કે કાંઈ એવું છે અમે ખોટું થશે ત્યાં તો અમે ઉભા જ રહેશું જી